ઝરમર વરસાદની વચ્ચે તમારા માટે ભાવનગરમાં રિંગ રોડ ટચ વિશાળ થ્રી બીએચકે ટેનામેન્ટ લઈને આવ્યા છીએ.
પહેલા તું, દૂજા તું, ત્રીજા તું, ચોથા તું, પહેલા તું, દૂજા તું, ત્રીજા તું, ચોથા તું.
તેરસો સાઠ સ્ક્વેર ફૂટનું બાંધકામ છે. આ રીતે પાર્કિંગ એરિયા મળવાનો છે. અહીંયા આગળ છે અંડરગ્રાઉન્ડ વોટર સ્ટોરેજ. એન્ટર થતાં જ મળી જાય છે બાર બાય ત્રેવીસનો વિશાળ લિવિંગ રૂમ, કે જેની લેન્થ પાછળ સુધીની છે, એટલે હવા ઉજાસ ઘણો સારો મળી રહે છે. સાડા આઠ બાય સાડા નવનું કિચન છે, જેમાં બધી દિવાલમાં સીલિંગ સુધીની ટાઇલ્સ મળવાની છે. પ્રીમિયમ વિન્ડો ફિટિંગ અને એસેસરીઝ યુઝ કરેલા છે, સાથે સ્ટોરેજ સ્પેસ મળવાની છે. નીચે તમને અગિયાર બાય સાડા બારનો પહેલો બેડરૂમ મળશે, કે જેમાં સાડા છ બાય ચારનો એટેચ વોશરૂમ અને સ્ટોરેજ સ્પેસ મળશે. અહીંયા આગળ મળે છે એક વોશ બેસિન. દાદર નીચે સ્ટોરેજ સ્પેસ છે અને વોશ એરિયા આ રીતે બનાવેલો છે અને છ બાય ચારનું અહીંયા આગળ કોમન વોશરૂમ મળશે. ફર્સ્ટ ફ્લોરના સ્ટેર્સ પર ગ્રેનાઇટ યુઝ કરેલો છે. અહીંયાથી ટેરેસની એક્સેસ મળશે. ફર્સ્ટ ફ્લોર પર સાડા છ બાય નવનો વિશાળ પેસેજ એરિયા છે. અહીંયા આગળ ચૌદ બાય સોળ પોઈન્ટ પાંચનો સેકન્ડ માસ્ટર બેડરૂમ મળે છે, વોર્ડરોબ સ્પેસ સાથે. છ બાય પાંચ પોઈન્ટ દસનું એટેચ વોશરૂમ મળશે બેસિન સાથેનું. ખાસ વાત એ કે આ વોશરૂમ સીલિંગની હાઇટનું બનાવેલું છે, એટલે વ્યૂ ઘણો સારો છે. અહીંયા આગળ વિન્ડો બાલ્કની અને સાડા પાંચ બાય દસની વિશાળ સિટિંગ બાલ્કની મળે છે. સામે છે કોમન પ્લોટ અને આરસીસીના રોડ રહેવાના છે. ત્રીજો બેડરૂમ સાડા તેર બાય સાડા બારનો છે, જેમાં આઠ પોઈન્ટ ચારનું એટેચ વોશરૂમ બેસિન સાથે અને વોર્ડરોબ સ્પેસ મળશે. બીજી વાત કરીએ તો એશિયન પેઇન્ટના અલ્ટીમા પ્રોટેક્ટ કલર્સના યુઝ કરેલા છે. પ્રીમિયમ વિન્ડો ફિટિંગ અને આરઆર કેબલનું લાઇટ ફિટિંગ છે. પ્રાઇસ રહેવાની છે છાસઠથી અડસઠ લાખ. સાઇટ વિઝિટ માટે આજે જ ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર વોટ્સઅપ મેસેજ કરજો. તો ભાવનગરના આવા જ property videos માટે ફોલો કરજો અને શેર કરજો તમારા મિત્રોમાં, because we are turning your dreams into real addresses.